હેલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, બધા મજામાં જ હશો? તો આજે હું તમને ઇન્ટરેસ્ટવાળી વાત કરવાની છે, જેમાં આપણે હોળીનો તહેવાર હોય છે ને,
Yes, yes.
એમ આ લોકોને ઈસ્ટરનો તહેવાર હોય છે. ઘણા લોકોને ઈસ્ટર વિશે જાણતા પણ હોય છે, પણ અહીંનો અલગ પ્રકારનો તહેવાર છે. આમ જો, આ તમને એગ્સ દેખાય, જો કે આપણે ખાતા નથી, પહેલાં જ હું ચોખવટ કરતા સમજાઈ ગયું, ખૂબા ખૂબી બોલાવા ના માંગજો. પછી આપણે સ્પેશિયલ આવેલું છે આપણા ભાગપેટીમાં. પહેલાં તો એ કયો, ભાગપેટી કેટલાની યાદ છે? તો એગ્સને આ રીતે કલર કરી અને પછી બોઇલ કરી અને આપણે જે મીઠાઈઓ બાંટવામાં આવે ને મીઠાઈઓ બાંટવામાં આવે છે. તમે જોઈ લો કેટલી સરસ પ્રકારની એમ ડિઝાઇન કરેલી છે. રામ રામ રામ. આપણે પકડીએ છીએ પણ હવે એટલું તો હાલે ને યુરોપની અંદર. તમે જોઈ લો,
Îi face prezentare.
મસ્ત પ્રકારની ડિઝાઇન કરેલું છે. Ce faci? Bine? Foarte bine? Baciu.
Good.
Good.
Da,
Radu boss, come here. Video. Video plăcut. તો હવે આપણાથી કેક ખાધા વગર રહેવાતું નથી ને આપણે ખાઈએ છીએ કેક. ચાલો તો કરીએ. જય શ્રી કૃષ્ણ. હાય હાય. બીએમ જોઉં ને મને મનમાં કંઈક થાય. તો હવે હું બસની રાહ જોઉં છું, જાવું છે મારે ઓવર ટાઈમ માટે. અને રૂપસુંદરીઓની તો કંઈ વાત જ રહેવા દો અત્યારે. આ છે બસની ટિકિટ લેવાનું મશીન, પૈસા નાખીને ટિકિટ લઈ લેવાની. અને મસ્ત મજાનો મીઠો એવો તડકો છે. કુદરતી બસ આવતી નથી યાર. આપણે બસની રાહ બે સબરીથી જોઈ રહ્યા છીએ, કેમ કે બસ વહેલી આવે તો આપણે વહેલા કામે ચડીએ અને વહેલા કામે ચડીએ તો જો પાકિસ્તાની જાય તાજ. આપણે જેમ ડિલિવરી હોય ને, હવે એક એપ્લિકેશન આવે છે જેનું નામ છે તાજ. અને તાજવાળાની ડિલિવરીમાં પગાર પડી રહેશે કમસે કમ સાઠથી પાસઠ હજાર જેવો પડી જાય. જો તમે રોમાનિયા આવો અને કોઈ એજન્ટ એમ કહે કે ડિલિવરીની જોબ છે અને તાજની અંદર છે, તો આજ કહી દેવાની, કેમ કે તાજમાં બહુ સારું છે. લોંગ ટ્રીપ પણ તમને મળી રહે છે અને પ્લસમાં સેટરડે સન્ડેનું કામ પણ મળી રહે છે. એટલે તમે સાઠથી ઉપર પણ પૈસા કમાઈ શકો છો. અને બીજી વસ્તુ એવી છે કે તાજની અંદર ડિલિવરી કરવાનો બીજો ફાયદો એ કે એ લોકો જે રહેવાની સુવિધા હોય છે ને, એ પ્રતિ માણસ દીઠ બે જણાઓને આપે છે. એટલે ફાઇનલી બસ આવી ગઈ છે, બસમાં બેસી જાય. પાર્ટ ટાઈમમાંથી આપણે મસ્ત મજાની લઈ લીધી છે નાની ફાંકી ખાવાની બ્રેક. આપણે આવી ગયા છે બાલ્કનીમાં અને હવે હું તમને હે ને મસ્ત મજાનો અહીંથી શહેરનો વ્યૂ બતાવું છું, તો તમને મને એવું લાગે કે શહેરનો વ્યૂ ગમશે. હું બોલવાનું બંધ કરી અને મસ્ત મ્યુઝિક પુટ કરું છું. ફાઇનલી આપણે આપણું કામ પતાવીને રૂમે આવી ગયા છીએ, રૂમે જવા આવી ગયા છીએ. થોડી જ વારમાં રૂમ પર પહોંચી જશે અને પછી બનાવવાના છે મસ્ત આપણે ભાત, કેમ કે આજે થઈ ગયું છે મોડું. વાગી ગયા છે અત્યારે સાંજના છ. કેમ કે આજે ટ્રાફિક બહુ હતો, તમે જોઈ શકો છો. ત્રીસ મિનિટના રસ્તામાં આજે મારે છે ને પચાસથી પંચાવન મિનિટ જેવો ટાઈમ થઈ ગયો. પીડી નીકળી ગઈ ઊભા ઊભા. આજે તમે દેખે ને બસ સ્ટેન્ડ, એવું ન હોય કે વિદેશ હોય તો અહીંયા બસ સ્ટેન્ડ મોટા મોટા હોય. હું જે રહું છે ને બારોબારનો એરિયા છે, ખાલી છપરું છે અને આ બાજુ ઉતરવાનું આગળ છે. બીએમડબલ્યુ પાછી ગઈ.